નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે શુભ કાર્યની શરૂઆત પહેલાં કેમ ફોડવામાં આવે છે નાળિયેર? જાણો તેની પાછળ છુપાયેલા ઊંડા રહસ્યો. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ મહત્વપૂર્ણ ધાર્મિક સ્ટોરી વિડીયો. શું તમે જાણો છો નાળિયેર પરની ત્રણ આંખોનું મહત્વ? પૂજામાં તેનું મહત્વ જાણીને ચોંકી જશો. હિન્દુ સંસ્કૃતિમાં કોઈ પણ માંગલિક કાર્ય કે વિશેષ પૂજા અર્ચના નાળિયેર વગર અધૂરી માનવામાં આવે છે. તમે ઘણીવાર જોયું હશે કે મંદિરમાં ભગવાનના દર્શન કરવા હોય, નવા વાહનનું પૂજન હોય કે નવી દુકાનનું ઉદ્ઘાટન, લોકો એક નાળિયેર જરૂર વધેરે છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે આ માટે માત્ર નાળિયેરની જ પસંદગી કેમ કરવામાં આવી છે અને તેને ફોડવાનો અસલી અર્થ શું છે? ધાર્મિક માન્યતાઓ અનુસાર નાળિયેરને સમૃદ્ધિ, સૌભાગ્ય અને સકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. ચાલો તેના પાછળના પૌરાણિક અને આધ્યાત્મિક કારણોને વિગતવાર સમજીએ. એક. શ્રીફળ માતા લક્ષ્મીનું સાક્ષાત સ્વરૂપ માનવામાં આવે છે. સંસ્કૃતમાં નાળિયેરને શ્રીફળ કહેવામાં આવે છે. શ્રી એટલે લક્ષ્મી, તેથી નાળિયેરને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે જ્યારે ભગવાન વિષ્ણુ પૃથ્વી પર અવતર્યા હતા ત્યારે તેઓ પોતાની સાથે ત્રણ વસ્તુઓ લાવ્યા હતા: માતા લક્ષ્મી, નાળિયેરનું વૃક્ષ અને કામધેનુ ગાય. આ જ કારણ છે કે શુભ કાર્યમાં નાળિયેર ફોડવું એ સીધી રીતે સુખ સમૃદ્ધિને આમંત્રિત કરવાનું માનવામાં આવે છે. બે. ત્રિદેવોનો નિવાસ. નાળિયેરના ઉપરના ભાગમાં ત્રણ બિંદુઓ અથવા આંખો હોય છે. ધાર્મિક શાસ્ત્રો અનુસાર આ ત્રણ આંખો ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ નું પ્રતીક છે. કેટલાક લોકો તેને ભગવાન શિવના ત્રણ નેત્રો સાથે પણ જોડીને જુએ છે. તેથી નાળિયેર ફોડીને આપણે પરમાત્માના આ ત્રણેય સ્વરૂપોના આશીર્વાદ પ્રાપ્ત કરીએ છીએ અને કાર્યની સફળતાની કામના કરીએ છીએ. ત્રણ.
અહંકારનો ત્યાગ, બલિ પ્રથાનો વિકલ્પ. પ્રાચીન કાળમાં દેવી દેવતાઓને પ્રસન્ન કરવા માટે પશુ બલિની પ્રથા પ્રચલિત હતી. આદિગુરુ શંકરાચાર્યે આ અમાનવીય પ્રથાને સમાપ્ત કરવા માટે નાળિયેર વધેરવાની પરંપરા શરૂ કરી. નાળિયેર ફોડવું એ અસલમાં માણસના અહંકારને તોડવાનું પ્રતીક છે. બહારનું પડ તે મનુષ્યના કઠોર અહંકાર અને બહારની દુનિયાના દેખાડાને દર્શાવે છે. અંદરનો સફેદ ભાગ તે મનની પવિત્રતા, શાંતિ અને નમ્રતાનું પ્રતીક છે. જ્યારે આપણે નાળિયેર ફોડીએ છીએ ત્યારે તેનો અર્થ છે કે આપણે આપણો અહંકાર ઈશ્વરના ચરણોમાં સમર્પિત કરી રહ્યા છીએ. ચાર. અવરોધો અને મુશ્કેલીઓનો નાશ. નાળિયેરનું બહારનું પડ અત્યંત કઠોર હોય છે, જે જીવનમાં આવતા પડકારો અને અવરોધોનું પ્રતિનિધિત્વ કરે છે. જ્યારે તેને એક ઝટકામાં વધેરવામાં આવે છે ત્યારે તે એવો વિશ્વાસ જગાડે છે કે આવનારા કાર્યમાં જે પણ મુશ્કેલીઓ આવશે તે આ રીતે જ તૂટીને દૂર થઈ જશે. તેની અંદરનું પવિત્ર જળ અને સફેદ ભાગ સકારાત્મકતાના સંચારનું પ્રતીક દર્શાવે છે. નાળિયેર ફોડવા સંબંધિત કેટલીક મહત્વપૂર્ણ બાબતો. અવસર મહત્વ. નવ વાહન યાત્રાની સુરક્ષા અને અકસ્માતોથી બચવા માટે. ગૃહ પ્રવેશ, ઘરમાં શાંતિ અને લક્ષ્મીના સ્થાયી નિવાસ માટે. વેપારની શરૂઆત, લાભ મેળવવા અને અડચણો દૂર કરવા માટે. લગ્નની વિધિઓ, નવા જીવનની મંગલમય શરૂઆત અને વંશવૃદ્ધિ માટે. નાળિયેરનું પાણી કેમ છે ખાસ? નાળિયેર ફોડ્યા પછી નીકળતું પાણી અત્યંત શુદ્ધ માનવામાં આવે છે. તેને પૂજાના સ્થાન પર છાંટવામાં આવે છે, કારણ કે એવું માનવામાં આવે છે કે તેના ટીપાં આસપાસના વાતાવરણમાંથી નકારાત્મક ઉર્જાને ખતમ કરી દે છે. તેને તીર્થ તરીકે પણ ગ્રહણ કરવામાં આવે છે, જે શરીર અને મનને શુદ્ધ કરે છે. નિષ્કર્ષ. નાળિયેર ફોડવું એ માત્ર એક કર્મકાંડ નથી, પરંતુ તે શ્રદ્ધા અને સમર્પણનું વિજ્ઞાન છે.
તે આપણને શીખવે છે કે સફળતા પ્રાપ્ત કરવા માટે કઠોરતા, અહંકારનો ત્યાગ કરીને અંદરની કોમળતા, સત્યને બહાર લાવવી આવશ્યક છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ.